હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતના સાંસ્કૃતિક વારસાના Top thirty M C Q solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. ભીમાશંકર જ્યોતિર્લિંગ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તમિલનાડુ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર કે કેરળ? ભીમાશંકર જ્યોતિર્લિંગ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ છે મહારાષ્ટ્રમાં આવેલું છે ભીમાશંકર જ્યોતિર્લિંગ. કબીર મહોત્સવ ભારતના કયા રાજ્યમાં આયોજન કરવામાં આવે છે? પંજાબ, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ કે પશ્ચિમ બંગાળ? કબીર મહોત્સવ ભારતના કયા રાજ્યમાં આયોજન કરવામાં આવે છે? તો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં કબીર મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. મુદ્રા રાક્ષસ નાટકની રચના કોણે કરી હતી? વિશાખ દત્તે, મહેન્દ્ર વર્મને, કાલિદાસે કે ચાણક્યએ? મુદ્રા રાક્ષસની રચના કોણે કરી હતી? તો સાચો જવાબ છે વિશાખ દત્તે કરી હતી મુદ્રા રાક્ષસની રચના. પ્રાચીન ભારતના નાટ્યશાસ્ત્રની રચયિતા કોણ હતા? વ્યાસ ઋષિ, ગૌતમ ઋષિ, કપિલ ઋષિ કે ભરત મુનિ? નાટ્યશાસ્ત્રના રચયિતા? તો સાચો જવાબ છે ભરત મુનિ, જેમને નાટ્યશાસ્ત્રના રચયિતા ગણવામાં આવે છે. લિંગાયત સંપ્રદાયને કોની કોની પૂજા કરે છે? શિવલિંગની, મહાવીર સ્વામીની, રાધાની કે વિષ્ણુની? તો સાચો જવાબ છે શિવલિંગની પૂજા કરે છે. શક સંવતનો પ્રથમ માસ કયો છે? ફાગણ, ચૈત્ર, મહા કે વૈશાખ? શક સંવતનો પ્રથમ માસ? તો સાચો જવાબ છે ચૈત્ર, જે શક સંવતનો પ્રથમ માસ ગણવામાં આવે છે. અને જે પશુપતિનાથનું મંદિર ક્યાં આવેલું છે? તિબેટમાં, નેપાળમાં, ભારતમાં કે શ્રીલંકામાં? પશુપતિનાથનું મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે નેપાળમાં આવેલું છે પશુપતિનાથનું મંદિર. રાષ્ટ્રીય પુસ્તકાલય પુસ્તકાલય ક્યાં આવેલું છે? મુંબઈમાં, દિલ્હીમાં, પુણેમાં કે કોલકાતામાં? રાષ્ટ્રીય પુસ્તકાલય ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે કોલકાતામાં આવેલું છે રાષ્ટ્રીય પુસ્તકાલય. લગ્નના નિયમો બંધનો ગ્રંથ ગ્રંથમાં લખાયેલા છે. લગ્નના નિયમો બંધનો કયા ગ્રંથમાં લખાયેલા છે? મનુસ્મૃતિમાં, પંચતંત્રમાં, રામાયણમાં કે ઉપનિષદમાં? તો સાચો જવાબ છે મનુસ્મૃતિમાં લખાયેલા છે.
કયા મહા મહર્ષિનું નામ રત્નાકર હતું? દયાનંદ, વાલ્મીકી, તાનસેન કે નારદ? કયા મહર્ષિનું નામ રત્નાકર હતું? તો સાચો જવાબ છે નારદ, જેમનું નામ નારદ રત્નાકર હતું. રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? રાજા રામ મોહન રાયે, દયાનંદ સરસ્વતીએ, રામકૃષ્ણ પરમહંસે કે સ્વામી વિવેકાનંદે? રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? તો સાચો જવાબ છે સ્વામી વિવેકાનંદે કરી હતી રામકૃષ્ણ મિશનની શરૂઆત. પ્રસિદ્ધ હિન્દુ તીર્થધામ અમરનાથ કયા રાજ્યમાં આવેલું છે? ઉત્તર પ્રદેશ, આસામ, જમ્મુ કાશ્મીર કે હરિયાણા? અમરનાથ કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ છે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે અમરનાથ. ભારત ભારત વર્ષમાં ચાર મઠોની સ્થાપના કોણે કરી હતી? શંકરાચાર્યએ, માધવાચાર્યએ, રામાનુચાર્ય કે વલ્લભાચાર્યએ? ચાર મઠોની સ્થાપના કોણે કરી હતી? તો સાચો જવાબ છે શંકરાચાર્યએ કરી હતી ચાર મઠોની સ્થાપના. જેમ કે ઉત્તરમાં બદ્રીનાથ, દક્ષિણમાં રામેશ્વર, પૂર્વમાં જગન્નાથપુરી અને પશ્ચિમમાં દ્વારકા. પાંચ પ્રકારના ચોખાની વર્ણન કયા વેદમાં જોવા મળે છે? ઋગ્વેદમાં, સામવેદમાં, યજુર્વેદમાં કે અથર્વવેદમાં? પાંચ પ્રકારના ચોખાનું વર્ણન. તો સાચો જવાબ છે યજુર્વેદમાં જ પાંચ પ્રકારના ચોખાનું વર્ણન કરવામાં આવેલું છે. ચંદ્રભાગાનો મેળો ક્યાં ભરાય છે? ઉત્તરાખંડમાં, ઓડિશામાં, મધ્યપ્રદેશમાં કે કર્ણાટકમાં? ચંદ્રભાગનો કિલ્લો મેળો. તો સાચો જવાબ છે ઓડિશામાં ભરાય છે. આમેરનો કિલ્લો ક્યાં આવેલો છે? ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ કે રાજસ્થાન? આમેરનો કિલ્લો ક્યાં આવેલો છે? તો સાચો જવાબ છે રાજસ્થાનમાં આવેલો છે આમેરનો કિલ્લો. કુચીપુડી નૃત્ય કયા રાજ્યની વિશેષતા છે? કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ કે કેરળ? કુચીપુડી કુચીપુડી નૃત્ય કયા રાજ્યની વિશેષતા છે? તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશની. શાસ્ત્રોમાં સૌથી પ્રાચીન શાસ્ત્ર કયું છે? વૈદિક શાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર કે ગણિતશાસ્ત્ર? સૌથી પ્રાચીન શાસ્ત્ર કયું છે? તો સાચો જવાબ છે ખગોળશાસ્ત્ર, જે સૌથી પ્રાચીનમાંથી પ્રાચીન શાસ્ત્ર ગણવામાં આવે છે. અકબર સાથે કયું સ્થળ સંબંધિત છે? ફતેહપુર સિકરી, પાવાપુરી, કપિલવસ્તુ કે કટક?
તો સાચો જવાબ છે ફતેહપુર સિકરી, જે અકબર સાથે સંબંધિત છે. અજંતાની ગુફાઓને ક્યારે વિશ્વ વિરાસત સ્થળમાં સામેલ કરવામાં આવ્યું? ઓગણીસો ત્રાણુંમાં, ઓગણીસો છ્યાસીમાં, ઓગણીસો ચોર્યાસીમાં કે ઓગણીસો ત્યાસીમાં? તો સાચો જવાબ છે ઓગણીસો ત્યાસીમાં અજંતાની ગુફાઓને વિશ્વ વિરાસત સ્થળમાં સામેલ કરવામાં આવ્યું હતું. રાજસ્થાની અને પહાડી શૈલીઓ કઈ શૈલીની કઈ કલાની શૈલીઓ છે? સંગીતની શૈલીઓ છે, નૃત્યની શૈલીઓ છે, ચિત્રકલાની શૈલીઓ છે કે યુદ્ધની શૈલીઓ છે? તો સાચો જવાબ છે ચિત્રકલાની શૈલીઓ છે, રાજસ્થાની અને પહાડી શૈલીઓ. લલિત કલા અકાદમીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? હૈદરાબાદ, દિલ્હી, મુંબઈ કે વારાણસી? લલિત કલા અકાદમીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે દિલ્હીમાં આવેલું છે લલિત કલા અકાદમીનું મુખ્યાલય. કવિ કાલિદાસ કયા રાજ કયા રાજાના રાજ દરબારમાં કવિ હતા? સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત મૌર્ય, ચંદ્રગુપ્ત દ્વિતીય કે શ્રીગુપ્ત? કવિ કાલિદાસ કયાના દરબારમાં કવિ હતા? તો સાચો જવાબ છે ચંદ્રગુપ્ત દ્વિતીયના દરબારમાં, જે ચંદ્રગુપ્ત દ્વિતીય જેને વિક્રમાદિત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. ઝારખંડમાં આવેલું સમેત શિખર તીર્થ કયા ધર્મનું છે? જૈન ધર્મનું, ખ્રિસ્તી ધર્મનું, શીખ ધર્મનું કે બૌદ્ધ ધર્મનું? સમેત શિખર તીર્થ સ્થળ કયા ધર્મનું છે? તો સાચો જવાબ છે જૈન ધર્મનું છે. પ્રાતઃકાળમાં ગવાતો રાગને કયો રાગ કહેવાય છે? દીપક રાગ, ભૈરવી રાગ, માલકોશ રાગ કે વિહાંગ રાગ? પ્રાતઃકાળમાં ગવાતો રાગને કયો રાગ કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે ભૈરવી રાગ તરીકે પણ ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કયું સ્થળ પ્રસિદ્ધ ચાર કુંભ મેળાના સ્થાનોમાં ગણવામાં આવતું નથી? રામેશ્વર, હરિદ્વાર, અવંતિકા કે પ્રયાગરાજ? કયું કઈ ચાર જગ્યાઓના સિવાય કુંભ મેળો ભરાતો નથી? રામેશ્વરમાં ભરાતો નથી, હરિદ્વારમાં નથી ભરાતો, અવંતિકામાં કે પ્રયાગરાજમાં? તો સાચો જવાબ છે રામેશ્વરમાં. જેમ કે હરિદ્વારમાં કુંભ મેળો ભરાય છે, અવંતિકામાં ભરાય છે અને પ્રયાગરાજમાં, અને એક રહી ગયું એમાં નાસિકમાં ભરાય છે. પ્રસિદ્ધ વૈષ્ણવી દેવી મંદિર કયા રાજ્યમાં આવેલું છે? પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર કે ઉત્તરાખંડ? વૈષ્ણવ દેવી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. બ્રહ્મ સત્ય જગત મિથ્યા સૂત્ર કોનું છે? શંકરાચાર્યનું, એકનાથનું, માધવાચાર્યનું કે વાલ્મીકીનું? બ્રહ્મ સત્ય જગત મિથ્યા સૂત્ર કોનું છે? તો સાચો જવાબ છે શંકરાચાર્યનું છે.
મૃચ્છકટિકમ સંસ્કૃત નાટક કોણે લખ્યું છે? અશ્વઘોષે, શુદ્રકે, જયદેવે કે વિષ્ણુ શર્માએ? મૃચ્છકટિક. તો સાચો જવાબ છે શુદ્રકે લખ્યું છે. શિવનેરનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? રાજસ્થાન, મધ્યપ્રદેશ, તમિલનાડુ કે મહારાષ્ટ્ર? શિવનેરનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે મહારાષ્ટ્રમાં આવેલો છે શિવનેરનો કિલ્લો. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Bye bye.